તો Hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં સ્વાગત છે અને આજે તો ધનતેરસ છે, સાંજ પડી ગઈ છે. મગફળી નીકાળતા હતા આજે. તો આજે મગફળી છે એ આપણે જે વાઈ નથી પણ જે જરી ગઈ હતી ને વરસાદમાં બગડી ગઈ હતી તો તે ઉગી છે ને એની સાર છે. અને મમ્મી અહીંયા કોક કરે છે. જો મમ્મીને તો કામકાજ ચાલુ ને ચાલુ હોય કે
જૂનો તોબાનો પૈસો મળે બસ.
હોનાનો હે મમ્મીને હોનાનો સિક્કો મળે લાગે.
તોબાનો પૈસો પૈસો
હોનાનો હે
તોબાનો મળે, તોબાનો. હોનાનો તો ચોઈથી છે.
તો ગાઈસ, મારા મમ્મીને હોનાનો સિક્કો મળે, ચેક કરે.
હા, તોબાનો
હોના તોબાનો હે, ચેક કર હોનાનો હોય તો.
તોબાનો છે.
તો ગાઈસ, કોઈ આવો સિક્કો ભાડે તો કોમેન્ટ કરજો. મારા હાથ પહેના હતા.
પૈસો છે, પૈસો.
પૈસો હે.
તોબાનો પૈસો છે.
મમ્મી કહે પૈસો હે. હોનાનો હોય તો <laughs> તોબાનો જ ચમ હોય?
તોબાનો તોબાનો મળે તો ચોઈથી હું નાનું છે.
ધનતેરસના દિવસે મળ્યો હોય તો તોબાનો હોય. નોણું કહેવાય. મન ચમ ના મળ્યું, તને જ મળ્યું. આપણે ચેક કરીએ ચેવો હે.
લક્ષ્મી માતા મને પેલા છે.
લક્ષ્મી માતા તમે તમે મારા ઘરમાં લક્ષ્મી થઈને આવ્યા હો તો પછી એટલે આ સિક્કો ચેક કરીએ. શું કહેવાય,
તોબાન પૈસો હતો, તોબાન પૈસો.
તોબાનો પૈસો હે. હું પાણી પડી દઉં. આપણે ચેક કરીએ. નહીં દેખો, ચેક કરીએ કેટલો જૂનો સિક્કો હે. સાફ કરવો પડે બ્રશથી લઈને તો સાફ થાય, બાકી દેખાય નહીં, ખબર નહીં. માટીમાં ચટનો જૂનો હશે. આ તો કોકનો ખોવાઈ જશે તો ઈ જ ઈ જમાના મમ્મી કોકનો ખોવાનો હશે ને તો જીવ બળી ગયો હશે એનો. મારો પૈસા,
પૈસાનું તો માની કે ગોન ચાલ લાવતા હવે પૈસાનું.
આ પૈસાનું ગોળ ને ચાલ આવતા એમની.
હા,
જ્યારે ઈ ટાઈમમાં એનો સિક્કો ખોવાનો હશે
સિક્કો ના કહેતો, તોબાન પૈસો કે તમારે.
તો તોબાન પૈસો કહેતા તે તોબાન પૈસો ખોવાનો હશે તે તરત એ માણસનો જીવ બળી ગયો હશે. આમ ઘરે બચારું નેઠ ગયું હશે, કહેતો છે પૈસો ખોવાઈ ગયો.
ત્યારે બગડ છે પૈસા.
આપણે ધોવાનું ચાલુ છે કોમકાજ. આ બધું કાળું કાળું દેખાય તો બહુ દેખાતું જ નહીં. શાહમાં નાખો <laughs> તો બહુ હોય તો
ચાર નો પડ્યો છે તાર.
ચારનો પડે છે એમ નહીં. શાહમાં નાખો તો બાનો હોય તો
લક્ષ્મી પૂજન કરો ને એમાં મેલતું પડે.
એવું હોય.
પૂજા કરજો.
દેખાતું જ નહીં બધું. આમ તો તોય દેખાતું. શાહમાં નાખું તર ખબર પડે કે શું છે.
સાફ કરો બધો,
સાફ કરીને શું કરવાનું?
પૂજા કરો ને એમાં મેકવાનું. પૂજા, લક્ષ્મી પૂજન કરો
પૂજા કરવામાં મૂકવાનું. હોનાનો હોત તોય ઠીક હતું. શું લખેલું હોય?
તો તોબાનો ઠીક જ છે.
તોબાનો ઠીક જ છે, પણ શું લખેલું કહું?
હમ
હમ
ઈ સાલનો છે
કઈ સાલ નહીં, કઈ કોઈ બચાતું નહીં. આ શાહમાં નાખ હતું કે તોબાનો શાહમાં નાખવું બરો.
એવું
શાહમાં નાખે સાફ થઈ જાય.
સાહન કોકરા હાલ કોકરા ઉઘડ્યો હતો.
હાલ કોકરા બુકડું કોકરા બુકડે આપણે.
ઉઠે ચપટી ચપટી
હમ કોકરામાં તો આટલા દાડે પડી ગયો તો કોકરા
પૈસા નથી.
એને હલાવતો થોડું.
સાફ ના થઈ જાય <laughs> સાફ કરતા કરતા નમ ભૂંકાય ને, પણ આટલા એમ નહીં, પણ જ્યારે એ ટાઈમે ખોવાનો છે ને ચલો જીવ બળવે છે. મેં વિચારું હાલ આપણે હાલ તો કોઈ નહીં રૂપિયાનું પેલું, પણ આમાં આ ટાઈમે બે રૂપિયાનું ખૂબ પેલું હતું. અત્યારે એ ટાઈમ મારો કોકનો પૈસો ખોવાનો છે.
પેલા તો
આપણે લક્ષ્મી પૂજા થાય જેવો ખાલી.
લઈ જવાનું છે તને કે ઘરે.
આ તો કાલો કાલો દે, કાલા કાલા હી
બબલું
હમ કાલો કાલો કાલો. શું લખેલું એ?
દોડા એટલે બધા નીકળ્યા એમથી પાછા.
અમારે તમારા મમ્મી ધન ફેદ ફેદ કરે છે. હોનું મળ્યું હોત તો આટલું ઘણું હતું હાલ તો.
હવે અમારે ધનતેરસ દાડે આજ પૈસો મને મળે તો પૈસો જ
આજના આટલું હોનું મળી ગયું હોત ને તો તો શું કહેવાય, મગફળી વસૂલ લઈ ગયું.
પણ અઘરું
પૈસા પૈસા કહેવાય, હોનું હોનું કહેવાય. કે બોલો તમારા મું દેખો.
એમને તો બેટા ચોઈ છે
એમને એમ તો જોઈ છે.
પાણી ના લઈને આવે. અરે ઘેરી ભાઈ ઘેર જાવ.
મૂકો હે આગળ નવ હે,
હમ.
પછી એ એક હે પહોંચે. શું મમ્મી મારે ચશ્મા લઈને જવું પડશે એવું લાગે.
તારે જશે.
દેખાતું જ નહીં. આ જ્યાં જ્યાં અક્ષર ને નહીં દેખાતા. આ બાજુ તો ડિઝાઇન હે, એક બે બાજુ ડિઝાઇન તો આપણે ખબર ના લાગે પૈસા એ, પણ એ બાજુ લખેલું હોય અને લખેલું એ પીકે ઇન્ડિયા ઇન્ડિયન કોઈ ગમે તે શાહમાં નાખીને ચેક કરું. ગાઈસ, તો આપણે ઘેર આવી ગયા છે અને લેબુ લેબુથી લગભગ તોબાનું પેલું હોય ને જે નીકળી જાય અને છાશ લેશું અને ચેક કરીશું શું શું લખેલું એ ચેક કરવું ખાલી. મમ્મી કહે તોબુ હે, મને તો કાળું કાળું દેખાય, તોબાનું નામ નિશાન નહીં દેખાતું નથી. પણ આ તો શું મમ્મીએ જોયેલો છે, મમ્મી કહેતી જ. શું આપણે હે ને લેબુ નાખ્યું હોય છાશની જગ્યાએ તોબાનો હે એટલું તો નક્કી થઈ ગયું. બધી સાફ હજી થાય ત્યારે ખબર પડશે શું લખેલું છે. આ બાજુ તારે હવે ડિઝાઇન અને આ બાજુ કંઈક આવું છે.
તો ખબર પડે એમને એની. મૂકી દઈએ આપણે, કાલ જોઈશું. આજનો વ્લોગ અહીંયા જ ખતમ. Bye bye, Tata.